ઝેરમુક્ત ખેતી અને ખેડૂત બચાવો અભિયાન અંતર્ગત આજે આપણે ઈડર તાલુકાના મેસણ ગામની અંદર ઉપસ્થિત થયા છીએ અને આ ખેતરની અંદર KAMA International Organic કંપનીની પ્રોડક્ટો પાયાથી ઉપયોગ થયેલો છે. પ્રગતિશીલ ખેડૂત આપણી સાથે છે અને એમને કામાની પ્રોડક્ટો છેલ્લા 3 વર્ષથી ઉપયોગ કરે છે. તો આવો એમનો અનુભવ આપણે જાણીએ, એમનો પરિચય લઈએ.
પટેલ જયેશકુમાર કેશરભાઈ, ગામ મેસણ, તાલુકો ઈડર, જિલ્લો સાબરકાંઠા.
બરાબર છે. તો આપણે કઈ કઈ વેરાયટી આ ખેતરની અંદર વાવેલી છે બટાકાની જાતો?
જ્યાં તો એલઆર છે અને સંતાના પ્લેન.
બરાબર, એલઆર અને સાંતાના પ્લેન. વાવેતર ક્યારે કરેલું?
11/11.
11/11. તો આપણી સાથે ગોવિંદભાઈ પણ છે, એમનું ઈડરમાં રોયલ એગ્રો એજન્સી છે. તો એમને ટ્રીટમેન્ટ તમને પાયાથી કરાવેલી. તો ગોવિંદભાઈ, અહીંયા પાયામાં આપણે શું શું કરાવેલું છે?
પાયામાં સ્ટાર્ટિંગમાં પહેલાં doctor Bhu Samruddhi gold, doctor Bhumiraj, doctor microot કામાનું જે આવે છે અને ડૉક્ટર ન્યુટ્રા પાવર.
બરાબર, okay, બરાબર છે,
પાયાના ખાતર તરીકે એ ખાતરનો ઉપયોગ કર્યો છે. પછી વચ્ચે જે બેક્ટેરિયલ બ્લાઇટ જે છે, ટપકીના જે પ્રશ્નો છે, એના માટે તેજસ 108 અને પુણ્યમ એ લિક્વિડમાં એ સ્ટાર્ટિંગમાં એ વસ્તુ વાપરી છે આપણે.
બરાબર છે, બરાબર છે. તો આ વાવેતર કઈ તારીખ છે?
11/11/2025.
બરાબર. તો આજે કેટલા દિવસ થયા?
આજે 37 દિવસ.
37 દિવસ. તો 37 દિવસના આપણે આજે જોઈ શકીએ છીએ હેલ્ધી ક્રોપ છે, એકદમ ગેપ પણ પૂરાઈ ગઈ છે અને જોઈ શકીએ એકદમ તંદુરસ્ત પાક છે. તો આજે 35 દિવસે જોઈએ તો આ જે વેરાયટી છે
સંતાના પ્લેન.
સંતાના પ્લેન છે, તો એની અંદર આમ જનરલી 2 ટ્યુબર હોય, કોઈ કોઈક વાર 3 હોય છે. તો અહીંયા આપણે જોઈ શકીએ કે 1, 2 અને 3 જે રેગ્યુલર સાઇઝ પ્રમાણે અત્યારે ચાલી રહ્યા છે. અને એ જ રીતે બાજુમાંથી આપણે છોડ ઉપાડ્યા હતા એલઆર, સેમ જ વાવેતર છે, સેમ જ તારીખ છે. અને એમાં આપણે જોઈ શકીએ કંદ યુનિફોર્મ 1, 2, 3, 4, 5, 6 એક સરખી યુનિફોર્મ સાઇઝ અત્યારે એમાં યુનિફોર્મ ચાલી રહી છે. જે 35 દિવસે આ સાઇઝ જનરલી ઓછી જોવા મળતી હોય છે, જ્યારે અહીંયા આપણે જોઈ શકીએ એક સરખી યુનિફોર્મ સાઇઝ જોવા મળી રહી છે રૂમમાં.
તો આ દિવસ પ્રમાણે જોતા જયેશભાઈ શું લાગી રહ્યું છે?
બટાકા સારા છે.
બરાબર છે. તો તમારો અનુભવ, લાસ્ટ યર તમે ઘઉંની અંદર પણ કામાની બધી પ્રોડક્ટનો ઉપયોગ કરેલો.
ટ્રીટમેન્ટ યુનિટેક પ્રીમિયમ વાપરેલું છે,
બરાબર છે. તો બટાકાની અંદર પણ તમે ઉપયોગ કરેલો, તો કેવા પરિણામ તમને મળ્યા?
ઉપયોગ કરેલું. આ પરિણામ સારા મળે.
બરાબર છે. તો આ વર્ષે પણ તમે હવે તેજસને પુણ્યમ આપેલું છે, હવે ડૉક્ટર યુનિટેકને ડૉક્ટર ફંકસ્ટારનું આપવાનું છે ડ્રીપની અંદર.
પ્રીમિયમ આપેલું આપવાનું છે.
તો તમે બીજા ખેડૂત ભાઈઓને શું સંદેશો આપશો કે તમે જે કામા સાથે જોડાણા છો 2-3 વર્ષથી, તો પ્રોડક્ટોના રિઝલ્ટમાં?
3 વર્ષથી રિઝલ્ટ સારા છે, વાપરવા જેવી છે.
બરાબર છે. ઉત્પાદનમાં તમને ગયા વર્ષે બટાકા હતા, ઘઉં હતા, એમાં રાસાયણિક જે લોકો ખેતી કરે છે અને રાસાયણ જ વાપરે છે એની બદલે તમે મિક્સ ફાર્મિંગ કરી, તો ઉત્પાદનમાં તમારે કેવું રહ્યું?
મિક્સ ઉત્પાદન સારું રહ્યું.
બરાબર છે. એટલે જે ડર હોય કે ભાઈ ઓર્ગેનિક ઉપર આવીશું તો ઉત્પાદન ઘટી જશે, તો એવું નથી જોવા મળ્યું.
ના ના, એવું નથી.
રેગ્યુલર પ્રમાણે તમારે ઉત્પાદન પણ સારું આવ્યું છે. બીજું, જમીનની અંદર તમને સુધારો જોવા મળ્યો છે?
ઉત્પાદન હા, જમીન પોચી રહે, ભરભરી, અરસ્ય બહુ હોય.
બરાબર છે. ઓકે, તો એ ફાયદો તમને જોવા મળેલો છે.
હા
તો તમારી આ જે વાત છે અમે બીજા ખેડૂત ભાઈઓ સુધી પહોંચાડીશું જયેશભાઈ, અને અત્યારે જે રિઝલ્ટ છે એ બીજા ખેડૂત ભાઈઓને પણ, જે બટાકા પકાવતા ખેડૂત ભાઈઓ છે એમને બતાવીશું. તો આ બંને અલગ અલગ વેરાયટીના આપણે પરફોર્મન્સ અહીંયા 35-36 દિવસે અહીંયા જોઈ શકીએ છીએ. યુનિફોર્મ સાઇઝ ચાલી રહી છે. આ જોતાં તમને સંતોષ છે?
હા, સંતોષ.
તો જે ગોવિંદભાઈ અહીંયા તમારે સાથે જોડાયેલા છે અને રેગ્યુલર અહીંયા તમારી વિઝિટ પણ કરતા હોય છે, તો જે કામા કંપની સાથે તમે જોડાણા, તો કામાની પ્રોડક્ટોની ક્વોલિટીની બાબતમાં તમારે કંઈ જણાવવું હોય ખેડૂત ભાઈઓને?
શાઇનિંગ સારી હતી બટાકા.
બરાબર છે.
ગઈ સાલ મેં વાપર્યું હતું, શાઇનિંગ વાઇનિંગ સારા હતું બટાકા.
હા હા, બરાબર. તો એમાં સુવર્ણ 51 પણ ઉપયોગ છેલ્લે કરાયો હશે?
સુવર્ણ 51 કર્યું.
બરાબર છે. તો એનાથી સાઈઝ પણ સારી છેલ્લે બનતી હોય છે ટૂંકમાં. તો તમારી આ વાત અમે બીજા ખેડૂત ભાઈઓ સુધી લઈ જઈશું, પહોંચાડીશું. જય જવાન, જય કિસાન.
જય.